Hello youtube family, કેમ છો? મજામાં? તો આપણે પહોંચી ગયા છીએ ગેરેજે અને અત્યારે વાગી ગયા છે 9:30 અને આપણે સ્વિફ્ટ કમ્પ્લીટ થઈ ગઈ છે, બ્રેઝા, બલેનો અને નિયસનું એન્જિન ખોલી નાખ્યું છે. તો આપણે જોઈએ કે આગળ શું કામ રહીએ છે. તો ચાલો પછી મળીએ. તો આપણે બ્રેઝા કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે હવે જાશું ટેસ્ટ ડ્રાઇવિંગમાં. તો આપણે ચાલો જઈએ ટેસ્ટ ડ્રાઇવિંગમાં, તો ચક્કર મારતા આવીએ. તો આપણે પહોંચી ગયા છીએ પાછા ગેરેજે ને ગાડી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ચાલો આપણે ગાડી ચડાવવાની તો ચડાવી દઈએ. તો આપણે અત્યારે આવી ગઈ છે ઇકો અને ઇકોના ટાંકીના પટ્ટા નાખવાના છે. તો આપણે ચાલો ઇકો લઈ લઈએ અંદર, પછી ઇકોના બોલ્ટ અને નવા પટ્ટા આવી ગયા છે, તો પાછળ ફિટિંગ કરવાનું છે. તો આપણે ફિટિંગ કરી નાખીએ. ચાલો. હેલો youtube ફેમિલી, તો આપણે આવી ગયા છે બેલા અને પીપળી વચ્ચે કોલસાનો ભેડિયો છે. તો આ જ છે કોલસાનો ભેડિયો અને આપણે અહીંયા પહોંચી ગયા હતા ભાઈને મૂકવા, તો ભાઈને ઉતારી દીધા છે અને હવે આપણે જાશું ગેરેજે. ભાઈને મૂકી દીધા, હવે આપણે જઈ ગેરેજે, તો ગેરેજ જઈને મળીએ. તો આ છે નેશનલ હાઈવે 18 એ નેશનલ હાઈવે અને જાય છે કચ્છ તરફ ને આ સાઈડ જાય છે મોરબી તરફ. અને આપણે પહોંચી ગયા છે અત્યારે હાઈવે ઉપર.
તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે માળિયા ફાટક. ને આ છે માળિયા ફાટકનો ઓવરબ્રિજ ને આ છે સર્વિસ રોડ. તો આપણે અહીંથી ટર્ન લેવાનો છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ગેરેજે ને હવે ગાડી ઉપર ચડાવી દઈએ ને પછી આપણે દીપકભાઈ ફુવારો મારી દઈએ, તો આપણે પછી મળીએ. હેલો youtube ફેમિલી, તો કેમ છો, મજામાં? તો આપણે આવી ગયા છે પાછા આજે પણ રવા પર ને અમારું સેલ્ફ કમ્પ્લીટ થઈ ગઈ છે અને પાના પકડ લઈ લીધા છે બધાય અને આપણે હવે સેલ્ફ ચડાવી દઈએ. તો ચાલો આપણે સેલ્ફ ચડાવી દઈએ, પછી સેલ્ફ મારી દઈએ અને પછી નીકળશું ગેરેજે. આપણે બધું વેન્ટોનું ચડાવી દીધું છે અને સેલ પણ મારી દીધો છે. તો આપણે હવે જાશું ગેરેજે. તો ચાલો ગેરેજે જઈ પછી મળીએ.